આપણે કાલનો સિંગર ને પબ્લિક ફોટા પડાવવા જેટલી ઊભી હે.
પેલું કટ કરી દે, મેં કીધું તું.
હા? મેં કઈ જોયું જ નહીં.
ડોકિયા વાળું.
એ કેવી ફેરથી કે છે?
ડોકિયા વાળું.
પેલું દિલ વાળું ડોક્યું લગભગ નહીં કર્યું.
હમ.
એ તો જો ખરાબ શબ્દ હોય કોઈ.
ના, પણ એમ નતું રાખવાનું.
જમણ.
તું એકી દાડા ફેમસ કરી નાખ્યો.
હા, પેલી નીચે પબ્લિક કેટલી ઊભી હે. તારા શોપિંગ કે ના આવે?
ના, બધું મારે ટાઈમ નહીં.
એમ નહીં, તારા શોપિંગ કે ના આવે. એક રાતમાં વાયરલ થવા વાળો ગુજરાતમાં પહેલો કલાકાર તું. સરવણ બી નીચે પબ્લિક કેટલી ફોટા પડાવવા ઊભી હે.
જતા રહીએ આપણે તાલે.
એ જે પછીનો વાયરલ થવા વાળો કલાકાર આવ્યો હો. હા ભણ્યા,
મજામાં? સુખ શાંતિ?
તું મજામાં? મજામાં સારું. તાર ભાઈ વોશિંગનું ખોલો જા, તાર ભાઈ વોશિંગનું ચાલુ કરે જા.
દિવાળી પહેલાની ચર્ચા થઈ તો.
ચાલુ થઈ ગયું? અત્યારે પાઇપ હારે કોની ગાડી જોતો તો કીધું ડાયરેક્ટ ચાલુ કરી દીધું.
ના ના, કરવાનું.
ચાણી
મજૂરી બહુ.
ચા, હા ચાય પી લો.
ના, મોટું ચર્ચા નહીં લેવાના.
એમ તો ત્યાંથી પીને હા જીગા. હા તો જય માતાજી. આપણો જોઈ લો વડીલ આવ્યા છે પાકીટ લેવા માટે. આ પાકીટ હારી તમારા માટે. આ ચેન વગરની પાકીટ ને હારી ચાલશે સારું.
હા, એટલે ચાલશે, તારો ફોન ચાલે છે એટલે ચાલશે. હા હા, એ વિડીયો ચાલે છે એટલે તારો ચાલે.
એટલે કોઈ કરીને બ્લોગ લોબો થાય.
ના ના, ઓમે ચાલે, ઓમે ચાલે, વીડિયો ચાલે ને પાકીટ ચાલે.
કોઈ કોઈ કરતા. હા,
એ બટન વાળી તમને ગુંજામાં વાગશે. પેલી પેલી ચેન વાળી અપુજી નહીં ચાલે, નહીં ચાલે હીરી.
જીગા કેટલા વાળી હે પાક?
એ ખોટી જોવો તમે.
હા,
એ પાકીટ હારી હે.
કેટલા વાળે
કેટલા પૈસા પડ્યા એ હાલ મને કહેજો. હા ઓ વડીલ, પૈસા વધારે એટલે હું રાખું પાકીટ શું કરવી હે?
તો રાહુલ ફિકર ના રાખો ત્રણસો.
લઈ રે તાન, તું તું લઈ રે, માર નહીં લઈ.
ના ના, પૈસા તમારા પાસે હોય તો હું રાખું એમ.
હા, પૈસા તું આલ.
તમારે જોતા હોય એટલે લઈ જવાના.
હા, પણ તું આલ લે હેઠ પૈસા.
મારું મારા પાસે નહીં.
હા, તો તમારે બસો લેવાના હે ને?
હા, એટલે મને પાકીટ લઈ આલે.
હા, તો લઈ આય. વિપુલ ના મળે છે
આ પાકીટ કેટલાની હે?
હા
પાકીટના ખાલી ભાવ કરાવજો, કેટલાની હે?
ત્રણસો કીધા, એ તો હોલ દે રે.
હા
હા,
હા, પાંચસો રૂપિયા, પણ ત્રણસો રૂપિયા પડતા.
એવું હે? આજે વડીલને લઈ આલું પાકીટ?
હા, લઈ આલ, લઈ આલ.
હા, લઈ આય, લઈ આય, લઈ આય, લઈ આય,
હા
હા
લઈ આય.
હેડો આઈસ્ક્રીમ ખવડાવી દઉં ત્યાં. હેડો
આઈસ્ક્રીમ ને પાકેટ લઈ આલ ને ભાઈ, વાઈન મય લકી કાઢ.
હા, શું
હેડો ત્યાંથી આઈસ્ક્રીમ ખવડાવી દો. હેડો.
હા,
શું કઈ પાકીટ કહો?
જે લેવી આ લઈ લો ચેન વગરની.
ના, એ મારે ક્યાં સાલવાના હે?
હા, લઈ આલ હેઠ.
ક્યાં સાલવાના હે?
હા, તો કેશ આલ દે હોય.
પૈસા
તમને ક્યાં સાલવાના? બસો રૂપિયા ક્યાં સાલ દેવાના હે?
ના, હાલ હાલ દે.
હાલ તો મારા ભાઈ નહીં.
એ તો એ તો હોદ સુધી હાલ દેજે.
એ લસી લસી કઢાય.
જો રિયલમાં નહીં, નહીં જો
લસી કા
ઓનલાઈન કરી દે,
આમ કરી દીધું,
માતાના નહીં.
ઓનલાઈન કર.
ઓનલાઈન કરી.
ઓ ઓનલાઈન ઓનલાઈન પડ્યા હે.
હા,
એટલે મારે ઇસ્યુ ચાલે હે, ટેકનિકલ ઇસ્યુ હાલ.
ડિલિવરી માર દીધા.
તો જોઈ લો, કરણસિંહ રોજ એક વસ્તુ નવી લાવે હી. પેલી મોટી ગાડી જોઈએ જઈ, આ પેલી મોટી ગાડી નહીં પાછી હોય, નેની હે, જોઈ લો તમે, સિડાન,
જઈ વારી કહેવાય sport car.
Sport car sedan,
પછી આમાં ફીચર એ ત્રણ ગેડ આવી. પહેલામાં હળવા ગેડ એટલે પેલી એના ત્રણ મોડ આવી.
આ ઘેડવાળી હે. હા.
પહેલામાં હળવા હેડે, બીજામાં એનાથી ફાસ્ટ હેડે, ત્રીજામાં વધારે ફાસ્ટ હેડે, બરાબર? મજબૂતાઈમાં વધારે આવે હે. આરી પર રોડ ઉપર ચલાવે, રેતીમાં ના ચલાવે આરી ગાડી. પ્લસ બીજી વાત કે આમાં માઇક આવે ગીત ગાવાનું, પ્લસ બ્લુટૂથ કનેક્ટેડ આવે આરી.
હમ હા સ્પોર્ટ. હા.
મોબાઈલમાં આપણે ગીત એમ કે વગાડવાનું તો વગાડી કહીએ. ત્રીજું કે આનો ચોપ ના આવે, મને ચાલુ કરવા માટે ચાવી આવે. ફોર બાય ફોર ફરારી.
હમ ફરારી નહીં, લેમ્બોર્ગિની હે. ફરારી નહીં, ફરારી ફરારી
બીજી
ફરારી હે. હા, તારી
આ છે એનું માઇક.
બોલજે, માઇક ચાલુ કરી,
હા,
માઇકમાં બોલજે. જો
वो सामने वाला वो, वो, उसको माल नहीं है अभी, माल आने में, रूबी का माल आने में उसके बाद देखते हैं।
Hello hello,
सामने वाला बिक्री में माल नहीं है।
ગાજે, પેલું ગીત ગાતો તે ગાય, કાલ ગાતો હતો ને.
नहीं है।
રમત ના, એ તો ભજન હતું, ભજન હતું.
હા, એ જો ભજન જ ને.
ના, એ મજા ના ગવાય યાર માઇકમાં.
हम्म ठीक है।
માઇકમાં હું નહીં ગાતું, હું ખાલી ભજન ડાયરેક્ટ જ ગાઉં. ખબર પડી?
हम्म ठीक है।
પડી ખબર
ના,
ओके ओके।
નહીં પડી તો કઈ નહીં, તાર જોવાનું વગાડું.
તો બહુ મસ્ત કાર. કરણ, આની કિંમત કહી દો ખાલી.
વાની કિંમત વાની કિંમત હું જોવું પડે મારે.
હમ હજુ નહીં કે બહાર પાડી?
હમ
તો કિંમત હજુ બહુ બહાર પાડી નહીં, પણ ગાડી બહુ મસ્ત, કારણ કે ત્રણ ફીચર છે અંદર. હા, ઘોડિયું.
થોડી
તો જેને પણ લેવી એને કરણભાઈનો કોન્ટેક્ટ કરો. નંબર છે ત્રેસઠ પાંચ ત્રેસઠ સોળ બે સોળ. આ નંબર પર ઓર્ડર કરશો તો ઘરે હોમ ડિલિવરી થઈ જશે. કરણભાઈ જાતે બાઇક લઈને હાલવા આવશે. જાઓ. ના ના, આરી ગાડી લઈને જ જાજે ને.
ઓર્ડર આલવા જાય, રોટલા ખાઈને આવ્યો શાંતિથી.
ના ના, આરી ગાડી લઈને જાજે ને. હા, તો જે પણ કોઈને આ ગાડીનો ઓર્ડર કરો તો કરણભાઈના રોટલા હંગાત કહી રાખવાના, કારણ કે કરણભાઈ રોટલા ખાઈને જ ઘેર આવશે વળતા. હથિયાર હે, ગમે તેવો પાછો પડી જાય.
મજામાં?
ના ભાઈ, તમે મને મારવા આવતા, તમે મને મારવા આવતા મારે સબૂત તો જોવો ને યાર.
નોમ વિપુલભાઈ, મજામાં? ના ના, એવું ખોટી ખોટી વસ્તુ આપણે કઈ કરતા નહીં.
તમે મને સબૂત સબૂત તો જોવો ને, તો સબૂત તો જોવો ને મારે.
એવી કોઈ ખોટી વસ્તુ આપણે કરતા નહીં. ના, વાત સાચી. આપણે એવું કોઈ ખોટું કરતા નહીં, ભાઈબંધ આપણે તમારા.
હા, અત્યારે કેમેરો મોટું હથિયાર છે દરેકના માટે.
ના, વાત સાચી. ના, વાત આપણે કોઈ એવું કરતા નહીં તો આપણે શું કેમેરા અત્યારે જરૂર શું? કેમેરો મૂકી દો, વાંધો નહીં.
જો આરો હજાર રૂપિયાના લુગડા લેવા આવ્યો,
હજાર રૂપિયા લઈને લુગડા લેવા તો એ કટ કરી દેજે, આટલે લેતો નહીં, બીજે લેવા જાય.
પણ એના માપના આપણી શોપિંગમાં નહીં લાવેલા.
હા, તો હું આવું બોલ્યો, કટ કર દે, કટ કરી દેજે હવે.
નહીં કરું કટ. હા,
તમારે હગી થતી હોય તમે જાણો.
કશું હાગી થતી નહીં. ઠારું વાત તો જબ્બર.
શીખાડો.
ઠંડી પડે તો મજા આવે.
હમ
હમણાં ઠંડી પડે તો મજા આવે.
અબ તો ઠંડી ચેડે પડી હું કે
એ કારણ પાછળ જ પડી
શેરડી પડી કહેવાય.
હમ
બહાર.
ભીડે પડી
પહાડ પડી ગયા નહીં,
હમ.
એટલે તો કાં બરાબર. એટલે તમારા જેવાને તો ઠંડી અડે જ નહીં મોતિયારમ તો.
બધું આડે. ઓ હાલ બજાર જઈને આવ્યો, શેટર હતું ને નેટ આવ્યો ઘેર.
તો હું આજ કેટલો ફર્યો ખબર છે?
હા,
ત્યાંથી ભગત સ્વામીએ ગયા ને પેલા લઈને
આ જો ફોન નહીં થતરે હાથમાં.
કોટાવર થઈ ગયો બાયપાસ સીધો અમારે બળી પાટી નહીં રે ત્યાં ગયો હતી જબાભાઈ નહીં પરિક્રમામાં આવેલો હાગોડિયા કેટલા મહાત્માઓ, ઓહો હો હો હો, હાગોડીએ તો ભેળા થયેલા બધા.
હમ. હો. હમ. હા હા. આગોળી શાની પરિક્રમા?
એ ભાઈ છે ટ્રેક્ટરમાં બધા મહાત્માઓ બેઠા હતા ને પરિક્રમા કરતા હતા બધા દેવી દેવી જવાનું દર્શન કરવા આજુમાં.
એ
હો આવ્યો હાગોડીએ, હાગોડીએ માધ્યમમાં
તારા મને પથરો દઈને વાય પડી આવો એમ નહીં.
રાયડો નાખીને બનાવીએ શાક
ઓ જાણા બાપા, ઓ જાણા બાપા, અરે બસો રૂપિયા ઓલે મને પથરો દઈને વાય પડી, બ્લોગ નહીં બનાવવા દેતા.
કેવું બનાવવું એટલે લે એમ કરે.
હું કમાયો તો આલ્યો, નહીં કમાવ ચોથી આલ્યો?
આ એ વાત એ કમાઈ ના કમાઈ ના એ તો કીધું કહેતો હતો કે કમાઈ ના.
એ વાત સાચી ને તાણી. હું કમાયો તો આલ્યો, નહીં કમાવું તો ચોથી આલ્યો
હા, સાચી વાત. હાલ છે કરો એ મોઢામાં ના કરતા હાલો.
તાણી. એ મોઢામાં કેમેરો કરો ધીરા હળવું ફરી જાય. હાલ સત્સંગ વાપરવા આયા એટલે આ બધું મેલીને આવવું પડે ઘેર.
આ કોથમી વાઢી બાકી સમાન
હા બેન.
નહીં ભગત, સત્સંગ
હા,
થોડી લહણ લાગ થોડીક વધારે.
વાપરવા આયા એટલે બધું ઘેર મેલીને આવવું પડે હવે.
હા, હોય કે ચાર પાંચ પાંચ કળીઓ પડવાની ના હોય એટલે આટલું જ ચાલે.
એટલે કળીઓ એટલે શાકભાજી વાટવાની મિટિંગ હોય હે હજી કે પછી તમારા સત્સંગની હોય હે?
અમારે બધું ભેગું.
જુઓ આવ્યું ને એ પુરુષાર્થ માટે બધું કરવું પડે.
હું ભાઈ
તો આપણે જેઠાલાલને લઈને હેડ્યા છે કમલીવાડા. અને
મને
અરે જઈ પાછા બાઈક લેવા જવું, પણ બાઈક લેવા જવું હે, બાઈક લે.
કમલીવાડા હેડ કે હાલ તરત આવીએ, તરત આવીએ લે. ઓય બાઈક તરત પાછા આવીએ. મારે બાઈક ઈકણ પડ્યું, ચાવી મય પડી, ખાલી લઈને આવતા રહ્યા આરવન.
શું લેવા જવાનું?
કોઈ બીજું કોઈ તને કોઈ કોમ કરવા નહીં લઈ જવાનો
લે યાર,
એટલે
હાઈટા.
ફોન કરો.
એમને હું કહું બાઈક કીધું તો ચાલો આરવન કહેવાની હલકે મારવાની તો જરૂર હતી કે આરવન પડી રહ્યું મારું
હા, વાત સાચી.
ના પેલા હાલ હલકાઈ નહીં માર્યો તમને, હલકાઈ લાગતી તો હલકાઈ,
બાઈક કીધું હોત તો વધુ
તો બાઈક નું પણ નામ લેવાનું જ ચો આવતું હતું?
બાકી હલકાઈ નહીં.
તો આવતું કે આરવન હતું કે ભાઈ બજાજ
બજાજ હતું.
હા હા હા
હતું કે પલ્સર હતું કે સ્પ્લેન્ડર હતું, બાઈક હતું, બાઈક એ બાઈક
અમ અમન છે ને તમારે કોઈ ચાવીનો જુડો બનાવતો નહીં આવડતો પેલા.
ચાવીનો છે જોડો બનાવે માર ભાઈ.
તાણે આ રાખો નહીં કેડે ચાવી વળગાવીને ફરતા હેડતા સ્પ્લેન્ડર ની.
ચો ચાવી જ ના હોય, ચાવી જ ના હોય.
મન ભાડે કોઈ દાડો એ રીતનું.
અલા પણ હું તો ગાડીની ચાવી રાખું યાર, પણ હું રિમોટ રાખું કે ચાવી જો રિમોટ પડ્યું હોય છતાં રિમોટ લગાવતો નહીં, કે મને એડવર્ટી કરવી નહીં ગમતી.
હું મારા જોડે ત્રણ, જો પણ મારા જોડે હે ને, મારા નામે ત્રણ સાધન હી.
હા.
પણ ત્રણે સાધનમાં એક સાધન ચાવી જ નહીં,
એકે તાર પાસે હોય તો ચાહ્યું હોય કે ના?
ચાવી જ નહીં. ત્રણ સાધન માર જોડે, પણ ચાવીઓ રાખવાની નહીં. સાધનો બધા આડા અવળા ત્રણ સાધન માર નોમે.
તો ત્રણ સાધન છીએ છીએ, એક ઇકો, એક પેલા અરે સ્વિફ્ટ એકલી ખબર હે
એક સ્વિફ્ટ હ, એક એક્ટિવા હ માર નોમે, ને એક બાઈક હ સ્પ્લેન્ડર.
એવું
ત્રણ ત્રણ વસ્તુ મારા નોમે છે.
એમ. સિંધુભાઈ હવે ડ્રાઈવર ને લગભગ પાયલોટ થઈ ગયા યાર.
હમ સમા સમા જઈ.
તો એ પણ જો નેચે તો ઓશંગુ જ મેલ્યું,
અલા પણ એ કારણ હે યાર, હું લોંગ લોંગ ડ્રાઈવરિંગ હોય, લોંગ ડ્રાઈવરિંગ
પગ પોકતા નહીં. ના ના, ઓશંગુ ના મેલ્યું તો એના પગ પોકતા નહીં ને આગળ બોનેટ દેખાતું નહીં.
દેખાતું વાત સાચી, લોચા એટલે
એવું નહીં મારા ભાઈ. જો આમ તો હાઈટ તો કમ્પ્લીટ જ છે, એવું નહીં ક્યારે એવું, પણ મને કંઠે પણ લાગે એમ. હા નાખો ને.
કંઠેબલ નહીં લ્યા, કમ્ફર્ટેબલ.
હા તો બોલે આ કંઠે મજા આવે
કંઠેબલ કંઠેબલ.
કમ્ફર્ટેબલ.
ભાઈ. મને ઇંગ્લિશ નથી આવડતું, હું શું ભણેલો માણસ છું.
પણ એમ કે મને ફાવતું નહીં.
હા ફાવતું નહીં. આ તો ગાદી હોય ને તો મને એવું લાગે કે ના હું બેઠો.
હા, નકર કે મને કમ્ફર્ટ નહીં મળતું, પણ આ તો કંઠેબલ.
હા નકો લે ગાદી ગાદી વધારે કરું તો પગ ના પોકે બ્રેકે, તો શું કરવાનું?
હા, અરે ભજન કઈ ના હેડીક ભજન.
હે ભજન શું કહું કે તમે કોઈ કહો,
હા, પેલું ચેતન રાગમાં સૌથી હારા મારું આવડતું હતું ભજન,
તમે કોઈ કહું મને તો રાગ તો એ તો ઓટોમેટિક આવી જાય. આપણે તો કલાકાર હતા કે રાગ આપણે બેઠા થઈ જાય.
આ પેલું કુંભારોણા વાળું.
એ તો બહુ ઊંચું ભજન. હા એ તો આપણે રાખા લેવા પડી.
તો ભાઈ
તો બીજું કોઈક નેચું ભજન કહો, નેચું.
રોમા પેલું ગઈ નાશ ને આપડે
રોમાપીનું લોકગીત ગઈ નાખે.
હમ
બાબારી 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 બડા બાદશાહ.
હમ
ના ના ભજન ગાવું બાબારી તો આપણે ગઈએ છીએ.
આ ભજન
હું ભજન ભજન
ભજન ભજન ભજન
ભજન બાબારીનું ગાવું.
જે ગાવું હોય પછી કમલીવાડ આવી જાય એટલે કેડા.
હા ચલો આ બાબારી મંદિર આવી બતાવો, એટલે બાબારીનું ગઈ નાખીએ.
આપણે રૂની પહોંચી ગયા છે અને રૂની લગભગ રોમાપીરનું મંદિર, અને દર બીજના દિવસે આજુબાજુ ગામડામાંથી એટલી બધી પબ્લિક આવે છે કે મેળા જેવું હોય દર બીજે.
હોય અને
એક વાયકણ રૂની અને એક ખલીપુર,
ખાલી
બહુ પબ્લિક આવે દર્શન કરવા માટે. લગભગ અમારા વહાપુરમાંથી કેટલા હેડતા આવે, આજુબાજુના લગભગ પચીસ પચીસ કિલોમીટર જેટલા ગામડાથી બધા ઘણી ખરી પબ્લિક હેડતી આવે છે રૂની દર્શન કરવા માટે.
અને અને આપણે દર બીજે રણુજા જઈએ છીએ.
અને સિંધુભાઈને આપણે દર બીજે રેગ્યુલર બીચ રણુ રણુજા જવાનું જ.
ચોવીસ સત્યાવીસમી બીજે છે આપણી, ગરણી નહીં પણ અંદાજ
હમ આ રીત ગાડી ભરી અને કેટલા આવે ગાડીમાં? છ જણા,
ના પાંચ જણા જ હોય આપણે. આ બસંતી પહોંચે જ હોય.
છ હોય યાર.
પોચ જ હોય.
ના ના પહોંચે
હા, તું અહીં?
તો હોય એમ ટાઈમે મારે બસંતીમાં પાંચ જણા જ હોય,
હું હોય અમુક ટાઈમ.
હમ
બે ડ્રાઈવર, બધા ડ્રાઈવર જ શીખો ને આપણે તો.
પણ હવે રોમાપીરનું ભજન ગાવું હોય ત્યારે અને રોમાપીરને યાદ કરીને આપણે, જેમ કે રોમાપીરના ભગત તો આપણે એટલા બધા તો નહીં, પણ નોર્મલ નોર્મલ છીએ એમ અમારી કેપેસિટી પ્રમાણે.
હમ.
એટલે રોમાપીરનું ભજન કરી દઈએ.
કેપેસિટી છે વાળી.
કેપેસિટી કે આપણે જેટલી ભક્તિ થાય એટલી કરીએ એમ,
હા.
હા બરોબર હે.
એટલું બધું નહીં એમ.
હા બરોબર બરોબર.
બરોબર, મનને દિલથી મન નહીં, એટલે ગઈ નાખીએ એકવાર. એ બીજને શનિવારે જો મલો જો માયો, મન ઘેર સંતોને તેડાવો જીવો, મહાધર્મ જીલો જાડે જાની રાણી, સતો ધર્મ જીલો જાડે જાની રાણી, તને થોડી કહું કે કાઠિયાણી ઓ જીવો, મહાધર્મ જીલો જાડે જાની રાણી.
ભજન તો હારા ગાવે પણ હારો ગાતો નહીં ભજનની અંદર, શરમા હે.
શરમ આવે, શરમ આવે એટલે
ના ભાઈ, હલકા ગવરાવું ગમે તે ઓગણત્રીસ તારીખે પાઠ શું રમાપીરનો ગમો એ ગણ ગવરાવું છે ભજન.
એવું.
આજે તો ઠંડી અમાર તો લગભગ પાટણ બાજુ તો બહુ ઠંડી છે. ઠંડી એટલે કાલે જઈ રાતે પંખા ચાલુ કરવા પડ્યા હતા અને આજની રાતે બે ગોદડા લેવા પડશે, એવી ઠંડી છે આજે.
હાલ ગરમી.
હા.